કેટલા જાય તું રે આજ?
એ કાશ્મીર તો થોડી હે ક્યાં ઉભો રે? લ્યા ઉભો જ નહીં રહ્યા થોડ્યો કેટલો ગયો. આ નક્કી એમાં સેવા બાજુ જવું પડશે, ને કારે કોકનું ખૂન કરી નાખશે રે. અને બંદૂક લઈને જ આવી ગયો. મને સેવા બાજુ જવા દે.
એટલે હું થયું લે, તાર ડોશી મરી જાય?
ના.
તાર શું થયું?
હવે હા હા
તો ગજબ થયેલો હે જબરજસ્ત. આ હાહે લાયક તને શું થયું?
હવે ખાવા દે.
ઉભરે પાણી પાવ, જલ્દી પી લે, જલ્દી પી લે. એટલે શું થયું?
આ ગરમ પાણી નહીં, ઠંડુ લાવો.
લે ગરમ જ છે, મારે ઘેર ઠંડુ પાણી નહીં. લા લોટો.
શું ક્યાં
અને શું થયું તું? શું થયું? હા હા, લે ઠંડુ પાણી લે.
બે મારું જીવન છે. ઠંડુ પાણી, ઠંડુ પાણી. અરે ગરમ લાવો.
પણ શું થયું કે પેલા શું થયું? શું થયું? પણ પણ હું ગજબ થઈ ગયો એ તો કે.
હા, ગજબ થઈ ગયો. ઉતાર બોલો તમે.
એટલે હું ગજબ થઈ ગયો?
પેલા ગાભુ પર નહીં, એ બંદૂક લઈને જતા હતા મારવા કોકને.
હા હા, બંદૂક લઈ ચોકન જતા હતા?
ઓ આમ ગયા.
ઓમ જ્યાં ભોરે
ઓ આ શ્યામ બા, હા, આ શ્યામ બા, તમે ત્યાં ઘણા થઈ ગયા.
નક્કી નક્કી ઝઘડો થઈ ગયો. ગફુરભાન કોક મારી જાય, પણ આજ હું એને નહીં છોડવાનું. લે જલ્દી.
અલ્યા મકાન નહીં આવ્યો.
એટલે માખા નહીં, ગફુરભાન કોણ મારવા આવ્યું તા? બંદૂક લઈને દોડ્યા ને.
હા, એ મને ખબર.
એ પણ હું ગમે તે હોય નહીં મેલવાનું તો.
હેલો માંગા ઓમ ગયા. હેલો
એ બાદ ગયો છે, મને આ સાઈડ જવા દેવા.
આ શ્યામ બા, ઉભા રહો, હું આવું માંગા. એ આમ જ નીકળ્યો હો.
હા, આ જમીન જેવી તો તોય જમીન નહીં હો. આપણને તો આ ખેતર એવું હદી હોય ને તો પેલા વર્ષે તો ત્રણસો મણ ઘઉં થયા હતા. હા, આલી વખત તો પણ અઢીસો મણ તો થા, વધારે નહીં તો. હા હા, ને શેર થોડી બગાડ કરે હો ને, એને શેર બરોબર નહીં કરી. બુ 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 બુ. મારા બાપાએ કદી નહીં આપી ખેતરમાં સૂટ ના, મેં આ ખેતરમાં જોયું ભૂત. હા, કેવું હતું મારે પ્યારા કોઈ ખદર આવા તો બોલાવા દીધી, કોઈ દેખાતું નહીં ખેતરમાં. મને અહીંથી દોરવા જ પાર આવશે ભૂત.
કેટલા જો કાસકોલી મોટો ના બંદૂક લઈને જો કોકને મારી નાખશે રોજ ના રોજ.
આ શ્યામ બા આમ ગયો હો.
હા મને ખબર. એ એ એ જેઠાલાલ, તમ તો હો ગફુરભા કના કના ગોળી માર દીધી ગફુરભાઈ એમ કેજો પેલા.
લે આ તમે ઈ બાપુ ના જાઓ. ગોરી નહીં, પેલા પેલો થન હું તમારે બચવું હોય હેડો કેમ, હું તો હેડ્યો.
હા, ચોકા નીકળ લાશ પડી. એટલે ગફુરભાઈ કના ગોળી માર દીધી એ તો કયો પેલા મને.
અલ્યા ગોરી નહીં, તમે હેડો, જીવ બચાવો હેડો માર ઘેર.
એટલે જીવ તો કોઈ બચાવે, ગફુરભાઈ કને મારી નાખ્યો એમ ક્યાં મને કણ.
આ ગફુભા મરી ગયા,
એટલે ગફુરભાઈ નહીં મળે ને કે તને હાલે.
અલ્યા
જલ્દી બોલ જલ્દી.
લે મરી નહીં જા, પણ મરી જા એ રે ઈમાં કુવા
હો એમાં કોઈ છે ખબર નહીં, આ બેરીઓ કે મને તો.
તો જે આપત્તિ જે મને જવા દે.
એટલે પણ હું પતી ગયા ગફુરભાઈ જો એમ કહું છે સાઈડ જ્યાં ગફુરભાઈ.
એ મરી ગયા રે, મરી ગયા
મને ખબર કપૂર ભાની એ તો મરી જ ગયા છે, ઈમાં કુ જતા પણ
હોવે
તો શું હતું?
મરી ગયા, જવા દ્યો.
એટલે આ કોઈ મળી જાય ને, એ તો બંદૂક લઈને જાય કોકને મારી નાખે
એટલે
હું તો હેડ્યો
એવા.
ખાવા નહીં ગયા,
તમારું યાર.
એટલે
અલ્યા ખાવા નહીં ગયા, મરવા ગયા એમ, કોકને મારવા ગયા.
ગફુરભાઈ ચો ગયા એમ કયો ને.
એક તો હાલ સમજાઈ દે યાર, મને ઘેર જવા દે, મને બીક લાગે હવે તો હેડ.
અને તમે કન હેડો અમારે હારે કને મારી નાખ્યો ગફુરભાઈ, મારે જોવું પડશે.
પણ તમે જીવ બચાવો હેડો મારા તો પછી
મારા કોઈ જીવ બચાવ ને મારી નાખ્યા ગફુરભાઈ એમ કે ખાલી.
માઈ નહીં નાખે, પણ માઈ નાખશે હવે.
એટલે કના મારી નાખશે?
ભૂત.
હા, એટલે મારું વર્ષે ગફુરભાઈ છે ને ભૂતને મારવા મને.
હવે
અરે ભૂત નહીં, કોકને મારવા જ્યાં હેરે, હવે કોકને મારી ના નાખે તો સારું હે.
અલ્યા તમને ખબર નહીં પડી, ભૂત ગફુરભાન માઈ નાખશે ને હું જે તીકન તો હું બીવે નાતો રહ્યો.
એટલે ભૂત ના હોય ગફુરભાઈ કોકને મારવા જે.
એટલે ખાવા નહીં ગયા એમ કહું, બંદૂક નહીં ગયા એમ.
એટલે એક તો આ હમું બોલતો નહીં, હમું બોલતું નહીં, હમું બોલતો નહીં.
દે દે દે.
તો જ્યાં ગફુરભાઈ તો જ્યાં બાંધો તો કોકને માર નાખશે.
આમ નીકળ્યા બંદૂક લઈને.
તમે લેહાડો જલ્દી, હેડજો લેહાડો જલ્દી.
હાલો હાલો, હું આવું પણ હું શેઠો રહે.
મારું ઓછું જબર થઈ, એક બાજુ મોત અને એક બાજુ ભૂત. હવે મારે જવું છે સાઈડ. અને હું ભાડી તમે ભૂત ભાડ્યો ને, ભૂતે ત્યાં રૂખા પહેરે તો.
હા હોવા ભૂતે કારો કારો આમ એકદમ આમ દેખાય એવું નહીં હું આપણે.
હા હા, લે આ ભૂત નહીં ભાઈ, ભૂંડ હશે ભૂંડ.
આ ભૂંડ તો વખરા ઉપર ના ચરી જાય કોઈ.
એટલે પેલા ગાફુ પામ જાય એમને કે સાડો ના.
એટલે શ્યામ મનારો હશે, શ્યામ મનારો, ભૂત ના હોય.
સેમ મન્યારો નતો, મેં હાથું જોઈ, મેં મારે હગી વાસી જોયું ભૂત હતું.
પણ એ મારા ખાતરી તો કરવી પડશે ને, તમે બીવાતા ને બીવાતા રે. ઓલે ભૂત જોડે લે જલ્દી.
લેડ ઉપર હું શેઠો રહે હો.
હા શેટા રહેજે, હું આગળથી હતો.
ખરેખર આ શિખર ચો નાહી ગયો, પણ આજ મેલું તો નહીં જોવાને. ચો નાહી ગયો ખરેખર અડધી શ્યામ ફરી વારે પચવા દેખો નહીં આવ્યો નાહી ચો જા ઘરે આવશે છેવટે. ચો જ્યો. હા
અલે આ જલ્દી આવો, કેટલા ભૂત તમારું ભૂત મારા જોવું કેટલા હોમો હોમો તમે હાલો આગળ, મેં જોયું નહીં
એરી હોમ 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 હવે જલ્દી તો હું આટલો ઉભો રહું.
આ ગાફુ પા તો હે, ગાફુ પા.
ભૂત કેટલા બેઠું. એક તો બોલે ખબર પડતી નહીં. જલ્દી હાલો જેઠાલાલ હાલો.
એટલે ગાફુ પા.
લે હાલો ચોકન ભૂત લે આવજો, બતાવજો મને.
હું તો નહીં આવતો હો, હું તો આ બેઠો.
લે ચો હા ચો હા ભૂત ચો હા.
આઈ રહ્યો આઈ રહ્યો. આ હોમાં વખરા ઉપર.
હે ક્યાં બેઠા? હા હા
અલે
અલ્યા તારી ભૂત તો છે, મને બીક લાગે. ઓય ઓય ઓય, પાડો પાડો, ભૂત નહીં, ભૂત નહીં.
આઈ ગયો આઈ ગયો. ભૂત નહીં એ નાગી લે, એને લેવા દે.
આ ના કરો લે, ભૂત નહીં એ તો સાચું કા ભૂત નહીં.
ભૂત નહીં, હાચું બોલો. ભરે હું ઢેકારો મેલું
દેખાવ ના મેલા, પેલા મને ખાતરી કરવા દે, હજુ મને ખબર નહીં.
એવું ધોકો દિયો. હાય હાય
લે ખીજાવશો નહીં ભૂત.
હાય. આ ઉભો.
બાપા બાપા, ભૂત નહીં લે, આલા ભૂત નહીં, ભૂત.
ના ના
એ ગફુરભા, ગફુરભા,
કોણ કોણ એ કોણ કોણ હતું?
કનું માઈ નાખ્યા કને તમે?
હા
હા, ચો જો
કને માઈ નાખ્યા?
તને મહિલા છે
જો ચો લ્યા. હા, તમે ચમ આયા હોય?
આજે પકડ્યામાં આવ્યો નહીં એમ તમારા હાથમાં?
નહીં આવ્યો.
આસ્કોલે મોઢા ખાવા પડે, બંદૂક લઈને કોકને મારવા નીકળી પડી.
તાલા કોકને બીવરાઈ દ્યો.
ખરેખર રોજ બીવડાવે મને, રોજ બીવડાવે ઠેંગરો, રોજ બીવડાવે.
હા, કયો ઠેકણો?
હું
એટલે
કયા ઠેકડો?
પેલો
તું રોજ ખાવા આવી મને કે કઈ બધું કઈ જોઈ
મને મને દઈ દે તું. હા
અલે એ ગફુરભા, તમારે ઠેકણા એવું કર્યું એમ કેજો.
હા,
હા
હા,
અલ્યા રોજ નવા ના ખેલ કરો યાર.
હાનો ખેલ કર્યો એમને?
ખેલ આલા કરા.
અલ્યા એક દાડો હોય ને તે મહારાજ બન્યો,
હા,
હા
એક દાડો વળી પેલો હા પહેરીને આવ્યો કોક અને આજુ કરી ખબર. અચ્છા તું રોજ રોજ નવા નવા ખેલ ના કરે. ઉપર જે તું રે, આ તને આલુ હું.
અલે આ તને શરમ નહીં આવતી? શરમ નહીં આવતી? તમે બાપ નો દીકરો બે થઈને ગોમ કથારા કરાયું હો.
પેલો ચાતાલા પેલો ઉપર બેઠે હેરે છે ઉભા રે.
આ અલે ભૂતથી તો જબર બીવાતા હતા. જલ્દી મને જવા દે, અમે નોતું કરશે આયરા.
ના પાડતા ને દેવાનો.
જેઠાલાલ,
એ
હા
હમણાં તો એવા આયા હો ને રમઝાટ ભૂત કરી, ભૂત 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 કરી.
આમાં યાર ગોળીઓ નહીં, એક હાલ જ વાને ગોળી માર દો તો માર.
એ તો ભૂત હતું આ તો પણ આ જો વાદળું આ.
એ તું નેચે ઉતર હેઠ.
બટી ભય આવતો ને બટી,
હવે બટી ભયા તો દે દીધું તને પ્રસાદ ખવડાવું.
ઉતરી એક મેલું હોય. હા
તમારા જેવો ચાલુ નો હોય.
ઉતર. હા અલે હવે હા ઉતર.
આ બહુ લાંબી
એને હું હોલ લઈ આલું, તું ઉતર ઉતર.
છોકરા ભાઈ ઉતરી.
હે આજે અમાર બધા
હા નહીં ગોરી યાર, કઈ નહીં ગોરી બાજી થયો ઠેંગણા તું.
આમાં ગોળી હે તો હો ખાલ ખાલી લઈને દોડો હો, ખાલ ખાલી લઈને કોકના બીવડાવો.
ના ના હું કોકને બીવરાવું.
હા કરે
હા,
તાનો
બીવડાય.
આ બેરીઓ
હા
ક્યાં બાબુ
મને આઈ હું કે ખબર કે ગફુરભા કોકના ગોળી મારવા જ્યાં બંદૂક લઈને.
આમ ક્યાં બા કોઈ કઈ હુવામાં હુવા
એ ઉતર ને. આવ કેતો તો
હા ગોળી આલે
ગોળી નહીં, ગોળી નહીં એમ કે.
એમ નહીં.
અને આવું કહેતો ખબર હે કે ગફુરભા જ્યાં હા બંદૂક લઈને કોકના જ ગોળી મારી જ દે, ઝઘડો કરીને જ આવશે.
હા
મારા ચેર ના ચેર આપવું પડ્યું બોલો.
એટલે તમે તમા એમ
અને પેલા
હોવ જ નતા
તો તો અરે ઓને કને જોયો?
ભય ઉતારો, પેલા ભય ઉતારજે એકદમ તો
અને આ જેઠાલાલે
મી
એટલે જેઠાલાલે જોયું ભૂત એમ ને?
હોવા
ભૂત નહીં.
બરોબર.
હું કા ભૂત જ છે આ તો ઉડ્યો દે હવે.
પણ એક એનું નેચો આવે દે. આ તો એના પગ ભાજી નાખું હું.
પેલો તો ઉતારવા દે, મુઈના પગ ભાગી નાખો.
પકડજો, નાહી ના જાય.
પગ તો તમારા પેલા ભાગી નાખ્યા જેવા આ છોકરાના તો નહીં.
આ ગભુભા કને માર્યો?
કેમ લે? તમે તમારા છોકરા જેવા જ છો.
અલે યાર રોજ ખેલ કરે યાર.
ક્યાં ગભુભા કને માર્યો?
તો ખેલ કરે ને તો બે અરબો તો ચોરા બંદૂકો લઈને ના નીકળી પડાય, ગોળી મારતો નામ કરી દઉં.
તાનો
આ હાથ આજો તો માર નાખો તો એને.
વગર ગોળીઓ પૂંછડું મારો તમે.
એ તો માધવ ચોરો એટલે માથું ફોડી નાખો તાજીનું હું.
લે છોકરા ઉતાર જલ્દી.
અલે ઉતાર કે
અમે કંટાળે ઓલે તમારા એ હું તો હવે
લે અમે તમારા એ કંટાળ્યા, રોજ વરઘોડા કાઢો તમે.
તાન હું
કશું કોઈ વરઘોડા કાઢે નહીં, એને નેચો આવે દે તો એનું માથું ફોડી નાખું ભાઈ એકદમ નું.
નેતું રાબા દે એને પેલા તો ધોકો લાવજો, પેલા મારે
તમારા એ ફોતરું ઉઠશે નહીં.
એ મારી બંદૂક લઈ લે મારી.
ધોકો લાવ.
મારી તો નાસી જ મુઆજીને માથા મેલું લે એને.
મોર મારી નાખે મને હાર્ટ એટેક આવી ગયો, હાર્ટ એટેક હવે.
લ્યો માર નાખ, મારી નાખો, લ્યો મારી નાખો, મારી નાખજો, લ્યો મારી નાખ.
આ કરે છે
પાછો એટલે આ બધા ખેલ કરે છે.
હાલો બે ચાર પેલી તો હાલો.
બે ચાર બીજી આલજો મારા.
કોને તમે?
પેલા કાચે તું હેલે આ ખેલ કરતા કને શીખવાડ્યા તને?
કાકા મારશો નહીં હો.
મારતો નહીં, ઉભો થઈ જા છોકરા.
દે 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 લે ધોકો દે મને, આ માઈ નાખો જ ના રે.
પકડજો પકડ.
લાવ લાવ
કરે લે આવા ખેલ હવે કરે, કદી નહીં કરું જિંદગી ભાઈ.
તમે આવા ખેલ કરશો એમ કયો પેલા.
અલે મેં નહીં ખેલ કરે યાર.
આ તમે બંદૂક લઈને તો ધોડે આયા.
મારી નાખો લે ગોરી, મને મારી નાખો લે. માર દે માર દે માર નાખ
એટલે મારી નાખ, મારી નાખ.
નહીં ના
માર નાખ.
તારો
બે ગોળીઓ તારે માર.
હે
દુકાનમાં મળવા જા.
એ તો મને ખબર હે ગોળીઓ નહીં.
ના હોય જો મેલો તમે માથા મેલો લે મને.
દે મેલ બૈરામ મેલ.
એટલે તમને મેલીને મારા પાપમાં પડવાનું.
તું તો ઠેકરા હેક કે હવે.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર, હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.